જય શ્રી કૃષ્ણ મિત્રો. વાટી દાળના ખમણ બનાવવા માટે આપણે દાળને 4થી 5 કલાક પલાળી અને પછી ગ્રાઇન્ડ કરીને 7થી 8 કલાક આથો આવવા માટે રાખવી પડતી હોય છે. પણ જો એવા જ વાટી દાળના ખમણ ઇન્સ્ટન્ટ ખાવા મળી જાય તો મજા જ પડી જાય. તો આજે હું તમારી સાથે આ વિડીયોમાં ધ્યાનમાં રાખવા જેવી બધી જ નાની નાની બાબતો સાથે ઇન્સ્ટન્ટ વાટી દાળના ખમણ કઈ રીતના બનાવવા તેની રેસીપી શેર કરીશ, જેનાથી એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર ખમણ બનીને તૈયાર થશે અને તેની સાથે આપણે સ્પેશિયલ ચટણી પણ બનાવીશું. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. અહીં મેં એક વાટકી જેટલી ચણાની દાળ લઈ લીધી છે. ચણાની દાળને આપણે મિક્સરમાં નાખી અને ગ્રાઇન્ડ કરી લઈશું. ચણાની દાળને પહેલાં સહેજ તડકે તપાવી લેવાની અથવા તો તમે સહેજ તવા ઉપર શેકી પણ શકો છો અને પછી ઠંડી થાય પછી ગ્રાઇન્ડ કરી લેવાની. તો અહીં મેં દાળને ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે જો તમારી પાસે રેડીમેડ ચણાનો કરકરો લોટ હોય તો તે પણ તમે વાપરી શકો છો, જે આપણે મગસના લાડુ બનાવવા માટે વાપરતા હોઈએ છીએ. પણ જો એવો લોટ હાજરમાં ન હોય તો આવી રીતે દાળ ગ્રાઇન્ડ કરીને લોટ પ્રિપેર કરી શકો છો. હવે આપણે આને ચાળી લઈશું, જેથી અમુક જે મોટી કણી હોય તે બધી નીકળી જાય. તો જો આટલી મોટી કણી હતી એ બધી નીકળી ગઈ છે. તો આપણો એકદમ પરફેક્ટ ટેક્સચરવાળો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. આનું ટેક્સચર આપણે ભાખરીનો જેવો લોટ હોય એ ટાઈપનું કરકરું આવશે. હવે એકદમ પરફેક્ટ માપ કરવા માટે થઈને હું કપમાં ભરીને તમને બતાવી દઉં છું. તો આ લોટને કપમાં ભરતા પૂરા 1 કપ જેટલો આપણો ચણાનો કરકરો લોટ બનીને તૈયાર થયો છે. એટલે જો તમે રેગ્યુલર અથવા તો રેડીમેડ લોટ લેતા હોય કરકરો, તો 1 કપ જેટલો ચણાનો લોટ લેવાનો કરકરો, તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને હવે આપણા ખમણ એકદમ સરસ ફૂલેલા બને અને ખાતી વખતે મોઢામાં ડચુરો ન વળે તેના માટે આપણે પોણી વાટકી જેટલા પૌવા લઈ લઈશું અને આ પૌવાને પણ આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીં મેં પૌવાને પણ ગ્રાઇન્ડ કરી લીધા છે. આનું પણ ટેક્સચર એવું જ ભાખરીના લોટ જેવું કરકરું આવી ગયું છે. તો આને પણ આપણે આ લોટ સાથે મિક્સ કરી દઈએ. આનું માપ પણ હું તમને બતાવું તો લગભગ 5 મોટી ચમચી અથવા તો પા કપને ઉપર એકાદ ચમચી જેટલો આ લોટ તૈયાર થયો છે આપણો. તો આના કારણે આપણા ખમણ એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર બનશે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને સાથે જ અડધી નાની ચમચી જેટલી હળદર અને 5 ચમચી જેટલી હિંગ નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. તો આવી રીતના તમે આ તૈયાર કરી અને ડબ્બો ભરીને ફ્રીજમાં રાખી શકો છો. 2-3 મહિના સુધી ખરાબ નહીં થાય અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ઇન્સ્ટન્ટ વાટી દાળના ખમણ બનાવી શકો છો. તો અત્યારે આપણે આનો જ ઉપયોગ કરીને ખમણ બનાવીશું. તો એના માટે 1 કપ જેટલું ખાટું દહીં નાખી દઈશું. આની અંદર ખાટું દહીં લેવું જરૂરી છે, કેમ કે વાટી દાળના જે ખમણ આથાવાળા આપણે કરતા હોઈએ તેમાં આથાના કારણે માઇલ્ડ ખટાશ આવતી હોય છે. તો સેમ એવું ટેસ્ટ દેવા માટે દહીં ખાટું લેવાનું અને સાથે 1 મોટી ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ.
આમાં જો દહીં અને પાણીનું પ્રપોર્શન બરાબર હશે તો તમારા ઇન્સ્ટન્ટ ખમણ એકદમ પરફેક્ટ થશે. તો જો આ બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે પાણી એડ કરવાનું છે, પણ પાણી નવશેકું ગરમ હોય તેવું લેવાનું, ઠંડુ પાણી નથી લેવાનું. તો અહીં મેં 1 કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી આપણે નાખતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. એકસાથે બધું પાણી નહીં નાખી દેવાનું, નહીંતર ચણાના લોટના ગાંઠા થઈ જશે અને તે ભાંગવા અઘરા પડશે. એટલે થોડું થોડું પાણી નાખતા જવાનું અને મિક્સ કરતું જવાનું. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. 1 કપ પાણી પૂરું વપરાઈ ગયું છે અને હું તમને ખીરું બતાવું તો હજી આપણું ખીરું થોડુંક ઘાટું છે, રિબિન કન્સિસ્ટન્સી જેવું ખીરું હોવું જોઈએ. તો ઉપર આપણે ફરી 1/4 કપ જેટલું નવશેકું પાણી લઈ લઈશું અને આને પણ 2-2 3-3 ચમચી જેટલું પાણી નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો આવી રીતના જો તમે ખમણ બનાવશો તો નવશેકું પાણી લીધેલું હોવાથી દાળ એકદમ સરસ ફૂલી જશે અને તેના કારણે ખમણ સરસ બનશે આપણા. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે હું તમને ખીરાની કન્સિસ્ટન્સી બતાવી દઉં. તો આમાં આપણે 1 કપ કરકરો ચણાનો લોટ, 1 કપ ખાટું દહીં અને 1.25 કપ જેટલું પાણી લીધેલું છે. આ વખતે તમારે મીઠું ટેસ્ટ કરી જોવાનું, જો મીઠું ઓછું લાગતું હોય તો તમે એડ કરી શકો છો. તો મને આમાં થોડુંક મીઠું ઓછું લાગી રહ્યું છે એટલે હું ફરીવાર થોડુંક મીઠું આની અંદર એડ કરી દઈશ. તમે ઈચ્છો તો આની અંદર તીખાશ માટે મરચું પણ વધારે એડ કરી શકો છો, પણ મેં જે લીલા મરચાં ખાંડીને નાખ્યા હતા તે સરસ તીખા હતા એટલે તીખાશ એડ કરવાની જરૂર નથી. તો બધું જ મિક્સ થઈ ગયું છે અને હવે હું તમને ખીરાની કન્સિસ્ટન્સી બતાવી દઉં કે આ ટાઈપનું આપણું ખીરું હોવું જોઈએ, બહુ ઘાટું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં. નજીકથી બતાવી દઉં, જો આવી રિબિન કન્સિસ્ટન્સી આવી જોઈએ. જો ખીરું બહુ ઘાટું હશે તો તમારા ખમણ છે તે ભાંગતા જશે, ભૂકો થતા જશે અને ખાતી વખતે મોઢામાં ડચુરો વળશે. અને જો બહુ ઢીલું ખીરું હશે તો ખમણ સરખા ફૂલશે નહીં, પહેલાં ફૂલશે અને ઠંડા થશે ત્યારે બેસી જશે. તો ખીરું પરફેક્ટ હોવું જરૂરી છે. હવે આપણે આને અડધી કલાક રેસ્ટ માટે રાખી દઈએ. અડધી કલાક પછી આપણે ખીરું ચેક કરી લઈએ. અડધી કલાક રેસ્ટમાં રાખવાથી આપણી દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણું આ ખીરું ખમણ બનાવવા માટે તૈયાર છે. હજી આની અંદર આપણે 2-3 ચમચી જેટલું પાણી નાખવાની જરૂર છે, પણ તે આપણે ઈનો નાખીશું તેની ઉપર નાખીએ, એટલે અત્યારે હું આને સાઈડમાં રાખી દઉં છું. અને હવે થાળીને આપણે પહેલાં ઓઇલથી ગ્રીસ કરી લઈશું. તો આ પણ એક ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે તમે ઈનો નાખ્યા પછી જો થાળીને ગ્રીસ કરવા બેસશો તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે, એટલે થાળીને પહેલાં ગ્રીસ કરવા રાખી દેવાની. સાથે જ મેં પાણી પણ ગરમ થવા રાખી દીધું છે ઢોકળિયામાં. પાણી પણ પહેલેથી ગરમ થયેલું હોવું ખૂબ જ જરૂરી છે. હવે આની અંદર 1 પાઉચ ઈનો નાખી દઈશું. ઈનો એકદમ ફ્રેશ અને તાજો હોય તેવો જ લેવાનો. તમે જો પાઉચ અઠવાડિયા 10 દિવસ પહેલાં લીધેલું હશે અથવા તો બોટલવાળો ઈનો હોય તે ઉપયોગ કરશો તો ખમણનું રિઝલ્ટ એટલું સારું નહીં મળે, એટલે એકદમ તાજો ઈનાનું પાઉચ હોય તે જ જરૂરી છે. અને તમને એવું લાગે કે પાઉચ જૂનું છે અને સરખું રિઝલ્ટ નહીં મળે તો આની અંદર 5 ચમચી જેટલો ખાવાનો સોડા પણ તમે એડ કરી શકો છો. તો આ ઈનો નાખ્યા પછી આપણે આને એક જ ડાયરેક્શનમાં હલાવવાનું, જેથી તેની અંદર જે એર પોકેટ્સ બને છે તે ભાંગી ન જાય. અને હવે આપણે આ ખીરાને થાળીમાં નાખી દઈએ. થાળીમાં નાખ્યા પછી થાળીને આપણે એમ હલાવીશું, ટેપ ટેપ નથી કરવાનું. જો પછાડશો તો તેની અંદરના એર પોકેટ્સ ભાંગી જશે, એટલે એ પણ ધ્યાનમાં રાખવાનું. અને હવે અહીં પાણી ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે થાળી મૂકી દઈએ. જો તમારું પાણી પહેલેથી ગરમ નહીં હોય અને તમે થાળી મૂકશો તો પાણી જ્યાં સુધીમાં ગરમ થશે એટલી વારમાં ઈનોની ઇફેક્ટ જતી રહેશે, એટલે આ પણ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. તો હવે 15 મિનિટ આને સ્ટીમ કરી લીધું છે અને આપણા ખમણ એકદમ સરસ ફૂલી ગયા છે. તો આપણે થાળીને નીચે લઈ અને ઠંડા થવા દઈએ. ગરમ ગરમમાં કાપીશું તો ભાંગી જશે, એટલે ઠંડા થવા દેવા જરૂરી છે. તો જો આપણા ખમણની થાળી સરસ ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે આને પીસીસમાં કટ કરી લઈએ. હું કાપું એ પરથી જ તમને ખબર પડતી હશે કે એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર ખમણ બન્યા છે. એક ખમણ તમને કાઢીને પણ બતાવી દઉં કે જુઓ, જેવો વાટી દાળના ખમણની સુગંધ અને ટેસ્ટ આવતો હોય છે એવી જ આની સરસ સુગંધ આવી રહી છે અને એકદમ સરસ પોચા અને જાળીદાર ખમણ બનીને તૈયાર થયા છે. તો આવી રીતના તમે આનું પ્રીમિક્સ બનાવીને રાખ્યું હોય અને અચાનક કોઈ મહેમાન આવવાના હોય તો ઇન્સ્ટન્ટ તમે આવી રીતના વાટી દાળના ખમણ બનાવી શકો છો. ઘણી વખત એવું થાય કે આપણે રાતના દાળ પલાળવાનું ભૂલી જઈએ અને બીજે દિવસે આપણે વાટી દાળના ખમણ બનાવવા હોય તો એના માટે આ ખૂબ જ ઉપયોગમાં આવે એવું છે. હવે આપણે વઘાર રેડીશું તો ડાયરેક્ટ ઉપર નહીં રેડીએ, આ નીચેની બાજુ એકદમ સરસ જાળી પડી છે તો એની ઉપર આપણે વઘાર રેડીશું, જેના કારણે વઘાર સરસ અંદર એબ્ઝોર્બ થઈ જાય. ઉપરની સરફેસ છે તે સ્મૂથ છે, તો જો એની ઉપર આપણે વઘાર નાખીશું તો ખમણ અંદર વઘારને સોક નહીં કરે, એટલે આપણે ઊંધા ખમણ રાખવાના છે. અને સાઈડના જે ખમણ વધ્યા છે કટકા તેને આપણે ચટણીમાં નાખીશું, તો એને આપણે સાઈડમાં રાખી દઈએ. અને હવે ચટણી બનાવવા માટે એક મિક્સર જારની અંદર 1 કપ જેટલી કોથમીર લઈ લઈશું. તો કોથમીરને મેં ઠંડા પાણીની અંદર પલાળીને રાખી હતી, જેથી સરસ સાફ પણ થઈ જાય અને ચટણીનો કલર પણ એકદમ સરસ ગ્રીન આવે. હવે આની અંદર તીખાશ માટે 3 તીખા લીલા મરચાં, એકાદ ઇંચ જેટલો આદુનો ટુકડો અને 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. અને હવે પહેલાં આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધું જ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો હવે આપણે જે ખમણના સાઈડના નાના ટુકડા રાખ્યા હતા તે આની અંદર ભૂકો કરીને નાખી દઈશું અને ફરી વખત આને ગ્રાઇન્ડ કરી લઈએ. ખમણ પછી એડ કરવાનું કારણ એ છે કે જો પહેલાં જ આપણે ખમણ એડ કરી દઈશું તો એકદમ સ્મૂથ ચટણી તૈયાર થઈ જશે, જ્યારે આપણે આનું ટેક્સચર આવું અધકચરું જોઈએ છે, એટલે ખમણ પછીથી એડ કરવાના. તો ચટણીને આપણે એક વાટકીમાં કાઢી લઈએ અને હવે આપણે ખમણ માટેનો વઘાર પ્રિપેર કરી લઈએ. તો વઘાર કરવા માટે એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેની અંદર 1 નાની ચમચી જેટલી રાઈ નાખી દઈએ અને સાથે જ 5થી 6 લીમડાના પાન અને એક ઝીણું સુધારેલું લીલું મરચું એડ કરી દઈશું.
અને હવે આની અંદર આપણે 5 ચમચી જેટલી હિંગ નાખી દઈએ અને સાથે 5 કપ જેટલું પાણી નાખી દઈશું. ઘણા લોકો એકલા તેલમાં વઘાર કરતા હોય છે, તો તમારે 3થી 4 ચમચી જેટલું તેલ લેવું પડશે, પણ એનાથી ખૂબ જ વધારે ઓઇલી લાગે છે, એટલે હું અહીં થોડુંક પાણી એડ કરું છું. સાથે એક નાની ચમચી જેટલી ખાંડ નાખીશું, જેથી ખમણનો ટેસ્ટ સરસ બેલેન્સ થાય. અને ખાંડ ઓગળે ત્યાં સુધી આને ઉકાળી લઈશું. તો આપણી ખાંડ ઓગળી ગઈ છે, તો આ વઘારને આપણે ખમણ ઉપર રેડી દઈએ અને ઉપરથી થોડીક કોથમીર નાખી દઈશું અને આને હલાવીને બરાબર મિક્સ કરી લઈએ. તો ખૂબ જ ઝડપથી બની જતા અને એકદમ ટેસ્ટી એવા આપણા ઇન્સ્ટન્ટ વાટી દાળના ખમણ બનીને તૈયાર થઈ ગયા છે અને સાથે સ્પેશિયલ ચટણી પણ. તો તમે પણ એક વખત મારી રીતે આ વાટી દાળના ખમણની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.